હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું રસીલાબેનના રસોડામાં. હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે, તો ઉનાળામાં સાંજે શું બનાવવું ને એ મોટી તકલીફ હોય છે. તો એવા સમયે આપણે રવાની અંદર બધા જ શાકભાજી નાખી અને ઉત્તપા બનાવ્યા હોય તો આપણને ખૂબ સરસ લાગે છે અને સવારે બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે અને સાંજે નાસ્તામાં પણ ખાઈ શકાય છે. તો ચાલો આજે આપણે બનાવીશું રવામાંથી બનતા બધા જ શાકભાજી નાખી અને ઉત્તપા બનાવીએ. તો જો મસાલા ઉત્તપા બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ રવો લીધો છે. રવો તમે કોઈ પણ લઈ શકો છો, ઝીણો હોય તો ચાલે અને મોટો હોય તો પણ ચાલે. હવે એમાં આપણે 2 મોટા ચમચા દહીં નાખીશું. દહીં સેજ ખટુમડું હશે તો ચાલશે, કેમ કે આપણે એમાં બોળવાનું છે એને. અને એને આપણે સરસ રીતે હલાવશું. હવે આટલા દહીંમાં રવો તો નથી પલળવાનો, એટલે આપણે એમાં પાણી એડ કરીશું. પાણી થોડું થોડું એડ કરીને અને આપણે રવાને સરસ રીતે એકદમ સરસ જે ઉત્તપા થાય એવું બેટર તૈયાર કરી લેશું. આ રીતે આપણે રવાને પલાળવાનો છે. તો જો આપણે આ રીતનું બેટર બનાવવાનું છે અને આને પલાળી આપણે 1 કલાક માટે રાખી દેવાનું છે. હવે આમાં મેં દહીં એડ કર્યું છે. તમે દહીં ના હોય અને છાશ હોય તો છાશ પણ એડ કરી શકો છો. અને આ રીતનું બેટર બનાવી અને એને ઢાંકી આપણે કલાક માટે રહેવા દઈશું. જો આપણો રવો સરસ ફૂલી ગયો છે અને આપણું બેટર જેવું આપણે બનાવવું હતું એવું બની ગયું છે. તો હવે આપણે આમાં મસાલા કરીશું. મસાલામાં આપણે સૌપ્રથમ એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અને હવે આપણે એમાં આજ મેં લીલા કેપ્સિકમ લીધા છે, કેપ્સિકમના ઝીણા ટુકડા કરી લીધા છે અને મેં ફ્રોઝન લીધા છે, તમે ફ્રેશ પણ લઈ શકો છો. એની અંદર આપણે એડ કરીશું ઝીણા સમારેલા ટામેટાં અને એની અંદર આપણે એડ કરીશું ઝીણું સમારેલું ગાજર. તો ગાજર પણ મેં ફ્રોઝન લીધા છે. અને એની અંદર આપણે એડ કરીશું ઝીણા સમારેલી તીખી મરચી. તીખું આપણે સ્વાદ મુજબ આપણા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે કરવાનું છે. હવે અહીંયા મેં કાંદા પણ સમાર્યા છે. તો મારા ઘરમાં કાંદા મારા વહુ અને દીકરો નથી ખાતા, તો હું કાંદા પછી એડ કરીશ. આ રીતે મસાલામાં એકદમ બધું મિક્સ કરીને અને આપણે પહેલાં એનું બેટર સરસ રીતે તૈયાર કરી લેશું. તો જો એકદમ કલરફુલ થાય છે અને બહુ જ મસ્ત લાગે છે. આની સાથે આપણને સંભાર કે શેની જરૂર પડતી નથી. ઘણા લોકો આની સાથે સંભાર આપણે સાદા કરીએ ઉત્તપા તો એની સાથે આપણને સંભાર જેની જરૂર પડે છે. આની અંદર આપણે સંભારની જરૂર પડતી નથી. હવે આમે આપણે સમારેલા લીલા ધોયેલા ધાણા નાખીશું. એની અંદર આપણે થોડા લીલા ધાણા એડ કરીશું.
હવે આપણે સરસ રીતે મિક્સરને હલાવી લઈશું. હવે આપણે આને ઉત્તપા બનાવશું. તો જો આ બેટર આપણે અડધું એમાંથી કાઢી લીધું છે અને હવે આમાં હું કાંદા એડ કરી દઉં છું અને આને આપણે હવે સરસ રીતે હલાવી લેશું. અને અહીંયા મેં ગેસ ઉપર લોઢી મૂકી દીધી છે. લોઢીને મેં થોડી તેલ નાખીને અને ગ્રીસ કરી દીધી છે. હવે એમાં આપણે આ રીતે ઉત્તપા ઉતારવાના છે. આ રીતે આપણે થોડું બેટર પાથરીશું અને એકદમ સરસ રીતે પ્રસરાવી દઈશું. મસાલો હોય છે એટલે એકદમ ગોળ નથી થતું, પણ આપણે ટ્રાય કરવાની કે જેટલું સરસ રીતે આપણું ઉત્તપું ઉતરે એટલું સરસ રીતે આપણે ટ્રાય કરીએ. અને આ થોડું થીક જ રાખવાનું છે. હવે આ બેટર જે પાથરેલું છે ઉત્તપાનું, એની ઉપર આપણે ઘેરે બનાવેલો ચાટ મસાલો ભભરાવીશું આ રીતે. અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરશું. અને હવે આની ઉપર પાછું આપણે થોડું તેલ ભભરાવીશું, એટલે આપણું ઉત્તપું નીચેની સાઈડ અને ઉપરની સાઈડ બંને બાજુ સરસ રીતે ચડી જાય. તો જો આપણો ઉત્તપો સરસ રીતે એક બાજુ ચડી ગયો છે. હવે એને આપણે પલટાવી લેશું. તો પલટાવીને આપણે પહેલાં એને ચમચાથી હલાવી લેવાનો છે, તો પછી આ રીતે આપણે પલટાવી લેવાનો છે. તો હવે નીચે આપણે ચડી જાય ત્યાં સુધી એને શેકવાનો છે સરસ. તો જો તૈયાર છે આપણા મસાલા ઉત્તપા. આ ઉત્તપાને તમે સંભાર ના હોય તો ગમે તે સોસ કે ચટણી સાથે પણ ખાઈ શકો છો, કેમ કે આમાં બધો જ મસાલો હોય છે એટલે આપણને સંભારની જરૂર પડતી નથી. અને જો સંભાર સાથે ખાવા હોય તો તમે સંભાર પણ બનાવી શકો છો. આને મેં અત્યારે આપણે જે લાલ મરચાંનો ચીલી સોસ બનાવેલો છે એની સાથે પીરસેલા છે અને એની સાથે અમે ખાવાના છીએ, એટલે મેં એની સાથે પીરસેલા છે. તો તમે પણ આ રીતના બનાવજો રવાના, ઇન્સ્ટન્ટ રવાના ઉત્તપા. તમને કેવા લાગે છે એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.